Hello, good morning friends. તો હું લોટ બાંધવા બેસી ગઈ છું. આ મૂળાની ભાજી બનાવવાની છે આજે, જે પછી હું કટિંગ કરી નાખીશ. અત્યારે હું લોટ બાંધું છું. ઓકે, બન્યા રહો મારી સાથે. માથામાં મેં આજે ઓઇલ લગાવ્યું છે. હેલો ફ્રેન્ડ્સ, તો હું જમવાનું બનાવતી હતી પણ અમારા સાહેબ છે નાસ્તો લઈને આવી ગયા, તો હું હવે નાસ્તો કાઢું છું. થોડી પેટ પૂજા કરી લઈએ. આ કિટ્ટુ માટે મૂકી દીધા અંદર બીજા. પેટ પૂજા કરી અને ફરી રાંધીએ આપણે. તો ચલો, પછી હું જમવાનું બનાવું ત્યારે મળી. દરેક વસ્તુને અડાડીએ તો
જો કેબલ ગમે જેટલી મોટી લેન્થ હોય કેબલની, જેમ કે 100 મીટર હોય, 50 મીટર હોય, આ લેન્થ હોય કેબલની અને એની કન્ટિન્યુટી ચેક કરવી હોય ને ત્યારે આ બે છેડા લેવાના અને પોઝિટિવ કહેવાય અને નેગેટિવ કહેવાય. અંદર થ્રી ફેઝ પાવર બી આવે, થ્રી ફેઝ પાવરવાળા બી વાયર આવે, ત્રણ ફેઝ અને એક ન્યુટ્રલવાળો એ આવે, સિંગલ ફેઝ ને ન્યુટ્રલ બી આવે, મલ્ટી કોર બી આવે. આ ટાઈપના કેબલો આવે. એના અંદર કન્ટિન્યુટી ચેક કરવી છે, અર્થમાં તો નથી ને કેબલ, એ ચેક કરવા માટે.
અર્થિંગ.
કેબલ બગડી ગયો છે, ફોલ્ટ થયેલો છે, બરોબર, ને કેબલને સુધારવો છે, એના અંદર કઈ જગ્યાએ કયો ફોલ્ટ છે તે જાણવા માટે કેબલના કોઈ બી એક ફેઝની અંદર અડાડશું આપણે. પેલી બાજુના બી છેડા ખુલ્લા છે, આ બાજુના બી ખુલ્લા છે. આ ફેઝમાં અડાડ્યો. બીજો છેડો જે નેગેટિવ કહેવાય એને તમે અર્થ સાથે અડાડો. જો બે વસ્તુ અર્થમાં થયેલી હશે, જેમ કે ફેઝ અને અર્થ, આ બે ભેગું થયેલું હશે તો તમને કન્ટિન્યુટી બતાવશે આ વસ્તુ આ રીતે. વત્તા બીજી રીતે ચેક કરવા માટે એક લેમ્પ આવે, એને સિરીઝ લેમ્પ કહેવાય. એ સિરીઝ લેમ્પથી પણ ચેક કરી શકાય. બીજા નંબરમાં આને કહેવાય વોલ્ટ મીટર. આમાં વોલ્ટેજ ચેક કરવામાં આવે.
કે અત્યારે આપણા પ્લગની અંદર, આપણા સોકેટની અંદર કેટલા વોલ્ટ આવી રહ્યા છે અને કેટલા વોલ્ટ ડ્રોપ થઈ રહ્યા છે. તો ડ્રોપ થતા વોલ્ટને ચેક કરી શકાય અને આવતા વોલ્ટને ચેક કરવા માટે આ વસ્તુ વપરાય છે. આનો બીજા એક ફંક્શન છે એમ્પિયર. મોટર હોય, થ્રી ફેઝ પાવર આવતો હોય તો સરખા એમ્પિયર આવે હરેક ફેઝની અંદર, અને જો વોલ્ટ હોય તો 240 વોલ્ટ. આ એમ્પિયરના વોલ્ટ મીટર ચેક કરીએ કે અને કન્ટિન્યુટી ચેક કરીએ કે એના માટે આવે છે.
શું કહેવાય?
આને કહેવાય મલ્ટીમીટર.
મલ્ટીમીટર કહેવાય એને.
ઓકે.
ઓકે.
બસ આવા નાના મોટા કામ કરીએ છીએ અમે.
પેલા દરવાજાનું અજવાળું આવે.
આજે ઠંડી બહુ છે, નાવાની ઈચ્છા થતી નથી. મેડમે તેલ લગાવ્યું છે માથામાં.
મસાજ કર્યા બંનેના માથા.
મસાજ ના કહેવાય, ચાર બાલ રહ્યા નથી હવે. જે બાલ હતા એ જરી ગયા.
ઉંમર થઈ હવે, જરવાના તો ખરી જ ને.
50 વર્ષે માણસ જવાન દેખાય. હું 80 વર્ષનો ડોહા જેવો થઈ ગયો છું હવે. ટિફિન સવારે લઈ જાઉં છું, સાંજે લાવું છું, તો વોશ કરવાનું બી રાખો, એમને એમ ના મૂકી દો.
તો ધોવું તો શું જ ને.
ધોવું તો છું જ ને. આવી લાઈફ છે અમારી.
એ પટ્ટીઓ બધી સાની? એક વાર તો કાનો લઈને ફરતો તો એવી પટ્ટી અંદર મૂક્યું તે.
હા, આની પટ્ટી છે.
આરી લાકડું કાપવા.
કોઈ બી વસ્તુ કાપવી થાય.
કે મસ્ત ને શાક કાપે તો કચક કચક ના કાપે?
ના કપાય, ઘસવું પડે. આ બહેનને આખું કાપવું ને કપાઈ જાય.
હે. મારો લોટ બંધાઈ ગયો છે હવે.
આના ટેપ કહેવાય RYB neutral.
RYB neutral. આને કહેવાય અર્થ, અર્થિંગની ટેપ.
મોઢા મસાલો ભર્યો ને એટલે આવો અવાજ આવી રહ્યો. મેં નહીં.
Mini measure tape.
એ કેટલું ક્યુટ.
આવી નહીં જોયું હોય તમે મેજર ટેપ.
આટલી નાની. સેમ જ હોય મીટર, સેમ જ હોય બધા અંદર, તો આટલી નાની પોકેટમાં રહે ને. ભર દો કેવો ફટાફટ. ચાલશે ને આનું શાક? કેમ?
આવી રીતના કાપતી નહીં, મને નહીં ભાવે.
ચાલે ને કાપ્યા ને. હું લસણ ફોલ દઉં. અંધારું પડે એટલે મને ક્લિયરિટી નહીં આવી રહી બરાબર. કાલની છે ને મારી તબિયત સારી નહીં, એટલે મને હેલ્પ કરાવી રહ્યા નહીં જાન. દરેક હસબન્ડે પોતાની વાઈફની મદદ કરવી જોઈએ. દુનિયા શું કે એની પરવા ના કરવી જોઈએ, કેમ કે દુનિયા તો જ ખાલી વાતો જ કરશે. જ્યારે તમારા
વાઈફ બી એક લાયક હોવી જોઈએ.
શું હોય છે?
લાયક.
લાયક, લાયક.
આમ હેલ્પ કરાવવા આદમી, પણ બૈરું એ ટાઈપનું હોવું જોઈએ ને.
વાઈફ પણ એવી હોવી જોઈએ, એ લાયક હોય, એ લાયક હોવી જોઈએ. એ લાયક હોય, આ લાયક ના કઈ બીજું ના કહેવાય. એ ટાઈપની હોવી જોઈએ જેના એટલું સારું રાખતી હોવી જોઈએ હસબન્ડને કે હસબન્ડને ઈચ્છા થાય કે લાવો મારા વાઈફને હેલ્પ કરું થોડી બિચારી.
તો અમુક વાઈફ તો એટલો દુરુપયોગ કરવાનું ચાલુ કરતે ને એટલે પેલું હસબન્ડને એમ થાય કે એના કરતાં મથી રહી અને મથવા જ દો જાતે ને જાતે જ ના. લાયક. તો જુઓ, આજે સબ્જી કોણ બનાવે છે?
આઈ એમ.
પોતે મૂળાની ભાજી બનાવે છે એમની સ્ટાઇલમાં.
ન્યૂ યુનિક રેસીપી છે આ.
લસણિયા મૂળા.
લસણિયા મૂળાની ભાજી.
ભાજી.
તો સૌપ્રથમ આપણે લઈ ચૂક્યા છીએ તેલ. તેલને થોડું ગરમ થવા દેશું. એના અંદર આખા લસણની કળીઓ નાખશું. આખી લસણની કળીઓ તમે જોઈ શકો છો, આપણી લસણની કળીઓ ફ્રાય થઈ રહી છે.
ધીમી ફ્લેમ ઉપર.
ધીમી ફ્લેમ ઉપર બ્રાઉન કલરની થાય ત્યાર સુધી આને ફ્રાય કરશું.
સંતળાવા દેવાનું. ઓકે.
જોઈ શકો છો, બ્રાઉન કલરની થઈ ચૂકી છે.
મસ્ત થઈ ગઈ છે ને બ્રાઉન. ધીમી જ છે ને ફ્લેમ તો.
એમાં આપણા મૂળાની ભાજી કાપેલી છે.
મૂળાની ભાજી છે કાપેલી. આ છે ટુકડા કરી નાખ્યા છે લસણના. બહુ બહુ ફ્રાય થઈ ગઈ.
હવા દો. તો ભાજી આપણે જે લસણની કળીઓ નાખી હતી એના અંદર ભાજી નાખી ચૂક્યા છીએ. પૂરો વિડીયો બતાવવામાં આવશે તમને. તો આને ધીમી ફ્લેમ ઉપર 2 મિનિટ એને ચડવા દેશું. આને કહેવાય લસણિયા મૂળાની ભાજી.
બ્લોગિંગ ચાલુ ને ચાકુથી એક એક મૂળાના પત્તા નીચે કરે, ટાઈમ પાસ.
આની બી મજા કંઈક ઓર છે.
આ લોકોને રાંધવા મૂકીએ ને તો આજનું કાલ ખાવા મળે.
ના ના, એવું ના હોય યાર.
મારો હાથ દુખાઈ ગયો. ક્યાં ગઈ તપેલું? પકડો.
કેમ?
હાથ દુખો. હવે શું કરવાનું?
બનવા તો દો થોડી વાર.
તો ઢાંકવું થોડું.
2 મિનિટ એને ચડવા દો.
ઢાંકવી.
શાંતિ રાખો. આમાં એક અડધી ચમચી જેટલું નમક લો, મીઠું લો, મીઠું.
નહીં તપેલું દેખાતું કે નહીં આપણે દેખાતું.
ઓકે, લ્યો હવે.
બસ.
બસ, 2 મિનિટ એને ચડવા દો.
માર વાત માનો, ઉપર થોડું ઢાંકી દો, ખાલી એમને થોડું.
ઢાંકી દો બાપા. જુઓ, સીબું જડતું નથી, પોતે મેલ્યું હતો.
અરે બાપા, ઘસ્યું.
જુઓ, મારા બાલ તો પેલા શું કહેવાય?
કબૂતર બેસી ઉડી ગયા.
કબૂતર નહીં, કબૂતર ને પેલું પિક્ચર નથી રજનીકાંતનું રોબોટ, એમાં પેલો ચિટ્ટીને ચિટ્ટી જેવા બાલ થઈ ગયા મારા.
આમ બ્લોગિંગ કરીએ ને તો પાછળનું અજવાળું આવે ને તો આપણું મોટું બ્લર થઈ જાય.
ઓકે, બ્લરને મોટું દેખાય જ નહીં.
હા, એ અજવાળું આવે ને એના કારણે.
દેખાય જ નહીં છે. હા, અજવાળું આવે, નોટ અજવાળું. આ મારી ભૂરી છે ને ભૂરી માટે મેં બનાવી છે આજે લસણિયા મૂળાની ભાજી. આટલામાં બધું પૂરું નથી થઈ જતું, હજી આના અંદર બહુ ટાઈમ લાગશે. આના સાથે એક બીજી રેસીપી છે, એ બી તમને નેક્સ્ટ ટાઈમમાં બતાવીએ છીએ, તો અમારા સાથે બન્યા રહો.
બતાવશે. ભૂરીના તો મોતિયાય મરી ગયા, નૂર જતું રહ્યું મારું નૂર.
હું યુનિક ટાઈપનો રોધી, બરાબર?
બરાબર.
મને 35 આઈટમો ને 101 આઈટમો આવડે છે બનાવતા. કેટલી? 101 આઈટમો.
મને પેલા રાંધતા આવડતું હતું, પણ અત્યારે જે ટેસ્ટ,
એટલે કોઈ એવું ના કહેતા કે હોટલ ખોલી દો, ઘી ગોળ બનાવી દો. ના ભાઈ, આ મારું ટેલેન્ટ છે.
મને પેલા રાંધતા આવડતું હતું, પણ જે અત્યારે જેટલું, અલ્યા બોલવા દે.
ઓકે.
મને પહેલાં રાંધતા આવડતું હતું, પણ અત્યારે જે હું ટેસ્ટી બનાવું આટલું ટેસ્ટી મને પહેલાં ના બનતું. મને આમને શીખવાડ્યું. હા, તમને જ આલું ક્રેડિટ બાપા, એમને શીખવાડ્યું. મારાથી બી વધારે ટેસ્ટી ખાવાનું બનાવે અમારા સાહેબ. મારી પૂરી પ્રેગ્નન્સીમાં મને એમને જ બનાવીને ખવડાવ્યું.
વાહ, સાચવવાની. અમારી ભૂરી છે, ભૂરી સાચવવાની.
તો સાચવવું તો પડે જ ને, નહીં?
એને બહુ સાચવ્યું છે મને.
એકબીજાને સાચવીને આમને આમ જિંદગી પૂરી કરી નાખીશું. આ મારું ગાર્ડન છે, નાનું નાનું ગાર્ડન, નાનું નાનું. આમ મેં આજકાલ છે ને આનું ધ્યાન નથી રાખ્યું ને તો થોડું બિચારાને સાફ સફાઈની જરૂર છે.
એ બી સુકાઈ ગયો ને હું બી સુકાઈ ગયો. ઝાડવા બી સુકાઈ ગયા ને હું બી સુકાઈ ગયો.
તમે કોઈ એંગલથી સુકાયા નહીં, ઓકે? લીલા જ છો.
ધ્યાન નથી રાખતા ને એટલે.
આ કઈ બાજુથી સુકાયેલા લાગે ગાઈઝ તમને? કોઈ કે હું ધ્યાન નહીં રાખતી? મારા જેટલું ધ્યાન કોઈ નહીં રાખતું હોય, ખબર હે?
તમારે જેટલું ધ્યાન કોઈ નહીં રાખે.
ના જ રાખી શકો. જેવા નવરા થયા ને એવા ફોન લઈને બેસી જાય, બીજો કોઈ કામ ધંધો નહીં.
4% ચાર્જિંગ કેટલી વાર વાપરી શકીશ જોઈ લો.
એમનું પતશે એટલે મારો ફોન લેશે.
લાડકી દીકરી એન્ટ્રી કરી ચૂકી છે. સિંગ પાછી આપતા, ચણાએ પાછા આલતા.
એ કાચી.
ચા.
એક સેકન્ડ. અમે કિટ્ટુ જોડે સિંગ ચણા મંગાયા હતા.
તો
ખારી ખારી સિંગ ને ખારા ચણા.
કાચી સિંગ ને કાચા ચણા લઈને આવી.
તો કાચી સિંગ લઈને આવી અને દેશી ચણા આપણે જે બનાવીએ ને એ ચણા લઈને આવ્યા, તો પાછી મોકલી. એને એને 1000 વાર સમજાઈએ ને તો એ ઊંધું મારીને જ આવે દર વખતે.
દોત પડી જાય એવા ખાઈએ ખાવામાં.
એટલે મેં સ્પેશિયલી કરિયાણાવાળાનો નંબર લઈ લીધો, એ એના અહીંયાથી મોકલું, પછી ઓલા ભાઈને હું ફોન કરી દઉં. ભણવામાં હોશિયાર એક નંબર, પણ કંઈક કરાવવા મૂકીએ ને, સિંગ ચણામાં નહીં, કોઈ બી વસ્તુ લેવા એમ આપવા મોકલીએ ને તો ઊંધું મારીને જ આવે.
સિંગ ચણામાં એટલે શું કહેવા માંગે, ગોડી એ?
ના, ગોળી તો કોઈ નહીં, આપણને વેચીને ચણા ખાઈ જાય, પણ એ બિચારી કન્ફ્યુઝ થઈ જાય.
તો બસ. પણ એ કાચા ચણા ખાય, શેકેલા નહીં.
કન્ફ્યુઝ થઈ જાય બિચારી છોકરી મારી. આજ તો આપણે તેલના ડબ્બા માથા મૂંધા કરે નહીં જન.
સુધરીને માળા જેવા બાલ કરે.
ચલો, રિલેક્સ ફીલ થાય. ચણા ફોલાઈ રહ્યા, હવે ખબર નહીં આને શું કરવાનું હોય, પછી આ શાકમાં નાખવાનું, ખબર નહીં શું બની જશે આજ. પાલકનું, પાલક નહીં, શું આ મૂળાની ભાજીનું જે બી બનશે કંઈક સારું જ બનશે. આપણે તો અખતરો ખાઈએ.
પાલા બાબુ ઉઠ ગયા હે. આ બની ગઈ હતી ભાજી, કાઢી લીધી છે. આ ડુંગળી કટિંગ કરી છે. આ ચણા અને શું હતું, સિંગ, આનો મિક્સ કરી નાખ્યું છે. હવે ખબર નહીં શું કરશે. તેલ થાય છે ગરમ, પછી હું એકદમ સ્પીડમાં રોટલી બનાવી દઈશ. કાના નહીં. લસણના પીસીસ કર્યા હતા, એ નાખી દીધા છે અંદર. બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે ડુંગળી. શું કરે છે તું? આહા, શું બનાવી દીધું, વાહ વાહ. તો ગાઈસ, બની ગઈ છે મારી મોરવાની ભાજી. લાવો ચલો એક બાઈટ. એક નંબર, બહુ જ ટેસ્ટી બને. હું રોટલી બનાવું, પછી વિડીયો બનાવું.